જો તમારે તમારા પરિવારને, તમારા કુટુંબને અંત સમયે જો સુખી જોવા હોય કે તમારું પરિવાર તમારા મૃત્યુ પછી તમને યાદ કરે, તો અત્યારે જે તમારું વ્યસન છે તેને છોડી દેવું. કારણ કે વ્યસન અત્યારે તો તમને સારું લાગશે, પણ અંત સમયે એ તમને કષ્ટ આપશે, તમને દુઃખી કરશે. તો કહે છે કે વ્યસન ક્યારે છોડી દેવું જોઈએ? તો અમારા ગુરુજી અમને એક વસ્તુ સમજાવતા. એક સમય એક નાના બાળકને એક ખરાબ વસ્તુનું વ્યસન આવી ગયું હતું. એના પિતાએ ઘણી મહેનત કરી પણ એ બાળકનું વ્યસન છોડાવી ન શક્યા. એટલે થાકીને એના પિતા એને એક જંગલની અંદર એક ગુરુજીના આશ્રમની અંદર લઈ જાય છે. ગુરુને કહે છે કે મારા બાળકને વ્યસન લાગી ગયો છે, તમે વ્યસનને છોડાવો. એ ગુરુ એના પિતાને કહે છે કે તમે તમારા બાળકને થોડા દિવસ મારા આશ્રમમાં મૂકી જાઓ, એનું વ્યસન હું છોડાવી દઈશ. ગુરુએ બાળકને કહે છે કે તારે વ્યસન છોડવું છે? પેલો બાળક કહે કે ના ગુરુજી, મેં મારા વ્યસનથી આનંદમાં છું, મારે નથી છોડવું. ત્યારે એ ગુરુજી બાળકને કહે છે કે હું તને કોઈ અહીંયા વ્યસન છોડવાનું કોઈ પ્રવચન નથી આપવાનો, પણ હું જે કહું એ તારે ખાલી કરવાનું છે. એ તારા વ્યસનથી કોઈ વસ્તુથી નથી એ વસ્તુ. એ ગુરુ એ બાળકને કહે છે કે તું અત્યારે પછાડી જંગલમાં જા અને મારા માટે એક નાનો છોડ તોડીને લઈ આવ. એ બાળક જંગલમાં જાય છે. ગુરુના કહેવા પ્રમાણે એક નાનું છોડ શોધે છે અને એને આનંદથી તોડીને લાવે છે. એને આનંદ થાય છે કે હું ગુરુએ કીધું એ વસ્તુ મેં કરી છે. આશ્રમમાં જઈ ગુરુને કહે છે કે ગુરુદેવ, મેં તમારા માટે છોડ તોડીને લઈ આવી. એ બાળક તો આનંદમાં હતો, એને ખુશી હતી કે મેં છોડને તોડીને ઉખાડી નાખ્યો. હવે ગુરુજી એને કહે છે કે તું મારું બીજું કામ કરશે? તો શિષ્ય કહે, બાળક કહે કે હું ગુરુદેવ કરીશ. હવે ગુરુદેવ કહે છે કે તું ફરી જંગલમાં જા અને એક જમરૂખનું એક વૃક્ષ તોડીને મારા પાસે લઈ આવ.
એ તો આનંદમાં હતો, એને થોડું અભિમાન હતું કે હું પેલા નાના છોડને તોડી લાવ્યો તો હવે જમરૂખના ઝાડને પણ તોડીને ગુરુ પાસે લઈ આવીશ. જાય છે જંગલમાં, જમરૂખનું ઝાડ શોધે છે અને જેમ એને તોડવા માટે જાય છે એનાથી એ ઝાડ હલતું નથી. ઘણા પ્રયત્નો કરે છે પણ એ તોડી નથી શકતો. ફરી આશ્રમમાં આવે અને ગુરુદેવને કહે કે ગુરુદેવ, હું એ ઝાડ નહીં તોડી શક્યો. ગુરુદેવ એને કહે છે કે તું શું કામ નહીં તોડી શક્યો? તું તો પેલું નાનું છોડ તો તોડીને લઈ આવ્યો હતો. ત્યારે બાળક ગુરુદેવને કહે છે કે ગુરુજી, એ છોડ તો નાનું હતું, એના મૂળ હજી મજબૂત ના હતા. જ્યારે પેલું જમરૂખનું ઝાડ તો કેટલું વિશાળ હતું, એના મૂળ મજબૂત થઈ ગયા હતા. ગુરુજી કહે કે આ જ વસ્તુ તારા પિતા અને હું પણ તને સમજાવવા માંગુ છું કે વ્યસન હજી તારા જીવનમાં નાનું છે, થોડું છે, હજી એના મૂળવા તારા બુદ્ધિની અંદર, તારા શરીરની અંદર સીધા બેસ્યા નથી, તો અત્યારે જ એને ઉખાડીને તારા જીવનમાંથી બહાર કરી દે. પણ એક વખત જો વ્યસન પેલા વૃક્ષની જેમ તારા જીવનમાં બેસી ગયું ને, તો પછી કેટલો પણ સમય થશે, કોઈ પણ મોટું વ્યક્તિ આવશે એ તારા વ્યસનને દૂર નહીં કરી શકે. એને વ્યસન તને નહીં, અંત સમયે તારા પરિવારને પણ ડૂબવશે. અને અંત સમયે જ્યારે તારું મૃત્યુ નજીક આવશે ને, તારો પરિવાર તને યાદ નહીં કરશે, એ એક જ પ્રાર્થના કરશે કે ભગવાન તમે એને જલ્દીથી લઈ લેવો. કારણ કે અત્યારે જેવું આપણે જીવન જીવશું, અંત સમયે ભગવાન એવું આપશે. અને જો વ્યસન રાખવું હોય ને તો એક વ્યસન રાખો. અમે આ જગ્યા પરથી કહીએ છીએ કે વ્યસન રાખો, પણ કયું વ્યસન? એ હરિના નામનું વ્યસન. એ વ્યસન જેટલું મજબૂત થશે ને એ વધારે સારું રહેશે. એવું વ્યસન રાખો.